Contribution. Contribution શબ્દનો અર્થ ફાળો, સહાય, હિસ્સો, મદદ, પ્રદાન, યોગદાન, દાન, અંશદાન, નિધિ ઇત્યાદિમાં ફાળો આપવો તે કે આપેલો ફાળો થાય છે. Contribution શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We made a contribution to the cyclone relief fund. એટલે કે અમે ચક્રવાત રાહત ભંડોળમાં ફાળો આપ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Marie Curie is famous for her contribution to science. એટલે કે મેરી ક્યુરી વિજ્ઞાનના ક્ષેત્રમાં તેમના પ્રદાન માટે જાણીતા છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.